પાટણ શહેરમાં પાટણ નગર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ભગીની મહિલા પાંખ રાષ્ટ્રીય સેવિકા સમિતિ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાળકોની રામસેના રેલી યોજાઈ હતી. ત્યારે પાટણની જૂની શિશુ મંદિર ખાતેથી 300 ઉપરાંત બાળકો અને દીકરીઓ કેસરીઓ પરિધાનમાં અને રામ, લક્ષ્મણ, હનુમાનજીની વેશભૂષામાં પગે ચાલતા અને ઊંટ લારીઓમાં બેસીને રેલી સ્વરૂપે મુખ્ય બજારમાંથી પસાર થયા હતા. ત્યારે રેલીના માર્ગમાં સૌ રામ ભક્તોએ તેઓનું પુષ્પ વર્ષાથી સ્વાગત કર્યું હતું. ત્યારે રામ નામને ઉજાગર કરતા ભજન અને રામ ગીતો ગાન ગા સાથે નીકળેલી આ રેલીમાં બાળકોએ રામ, લક્ષ્મણ તથા હનુમાન સહિત તેમની વાનર સેનાના સ્વાંગ સજ્યા હતા. ત્યાં બાળકીઓએ કેસરિયા પરિધાન કર્યા હતા. આ રેલી મુખ્ય બજારમાં થઈને બગવાડા સુભાષ ચોક થઈને બળિયા હનુમાન મંદિરે પહોંચી હતી. આ રેલીમાં પાટણની શિશુ મંદિર, પ્રેરણા મંદિર, બીડીઆઈ સ્કૂલ, કેકારવ, ગોપાળ ભુવન તથા પાઠદાન કેન્દ્રમાં બાળકો તેમના શિક્ષકો સાથે જોડાયા હતા. તો બગવાડા દરવાજાની અંદર રાષ્ટ્ર સેવિકા સમિતિની બહેનોએ અયોધ્યા મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ રંગોળી દ્વારા બનાવવામાં આવતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. ત્યારે પાટણ રાષ્ટ્ર સેવિકા સમિતિના સભ્યોએ જણાવ્યું હતું.
આજરોજ રામ મંદિર પ્રતિષ્ઠા અંતર્ગત રાષ્ટ્ર સેવિકા સમિતિ પાટણ નગર દ્વારા રામસેના યાત્રાનું આયોજન કરેલ હતું, જેમાં પાટણના હજારેક બાળકો, તમામ શાળામાં ભણતા બાળકો સાથે દરેક સેવા વસ્તીના તમામ બાળકોએ અલગ અલગ પાત્ર રામ, હનુમાન, લક્ષ્મણ, સીતા સાથે વિવિધ અલગ અલગ પાત્રોમાં પોતાનો રોલ ભજવ્યો હતો અને દરેક બાળકોએ રામમય બનીને રામની જય જયકાર બોલાવીને આ યાત્રામાં પોતાનો ભાગ ભજવ્યો હતો.